ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના ટાણા ગામે ખેડૂતોએ કમોસમી વરસાદમાં થયેલા નુકસાન બાદ સરકારે આપેલા રાહત પેકેજનો વિરોધ વ્યક્ત કર્યો છે. ટાણા ગામે ખેડૂતોએ કમોસમી વરસાદમાં મોંમાં આવેલો કોળિયો કુદરતે છીનવી લીધો હોય ત્યારે સરકાર દ્વારા જાહેર કરાયેલું પેકેજ ખૂબ ઓછું હોવાને પગલે વિરોધ વ્યક્ત કર્યો હતો. જો કે ખેડૂતોએ બંધ કરવામાં આવેલી પાક વીમા યોજના શરૂ કરવામાં આવે અને પૂરતું વળતર આપવામાં આવે તેવી માંગ કરી હતી. ખેડૂતોએ રામધૂન બોલાવીને સરકાર સામે બાયો ચડાવી લડી લેવાના મૂડમાં હોય તેમ પ્રાથમિક ધરણા પ્રદર્શન દ્વારા જાહેર કર્યું હતું.
Oh, Father, tell me, do we get what we deserve? Do we get what we deserve? We get and we're down. Oh, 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 oh. And we're down. Oh, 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 oh. Oh, you let your people walk. Time has come and we
Vaghasiya, ગામ ગુંદાળા ટાણા. આજ રોજ અમે અહીંયા ગોધાણી પરિવારના મંદિરે પ્રતિક ઉપવાસ પર બેઠા છીએ ખેડૂતોની ખેડૂતોની માંગને લઈને. ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ થાય એ જ અમારી એક જ માંગ છે.
ગામ ટાણા, મનજીભાઈ મેપાભાઈ ગોધાણી, માજી સરપંચ.
એટલું કહેવા માગું છું કે આટલો બધો દેકારો ને એટલું બધું હોય અને સરકાર જો કાંઈ જરાય ન આપે તો એના માટે વાજબી નથી. અને આમાં તો કેટલું ઓલું થયું છે, રેશન રોડે ચડ્યું છે, એવા ઘણા ખોટા ખર્ચા છે અમુક, એ માફ કરીને ખેડૂતનું દેવું માફ કરે અને કરીને ગમે એ ભોગે પણ છૂટકો કરવાના નથી.
હું ટાણા ગામનો રહીશ, ઝીણાભાઈ ઝવેરભાઈ બેલડિયા, ગામ ટાણા, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર. અમે આજે પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છીએ, કારણ કે અમારો ખેત પેદાશ સંપૂર્ણ નાશ પામ્યો છે અને રામ ભરોસે ખેડૂત મુકાઈ ગયા છીએ, ત્યારે તેમનું સંપૂર્ણ દેવું માફ થવું જોઈએ અને મિનિમમ પ્રાઇસ પણ દરેક ચીજની થવી જોઈએ, અને નહીંતર આ ખેડૂત સમાજ તમામ હવે મૃત્યુને માર્ગે ચાલી રહ્યો છે. હવે કોઈ બચે એવી કોઈ આશા રહી નથી. સરકારે બાવીસ હજાર હેક્ટરે જે શરૂ કર્યા એ બરાબર નથી. તમામ લેણું માફ થવું જોઈએ એવી અમારી માંગણી છે. આવતા દિવસોમાં પણ અમે આગળ કાર્યક્રમો આપશું અને સરકાર અમારી માંગણીને માન્ય રાખી અને ખેડૂતોના લાભ માટે કાંઈક કરી છૂટે એવી અભ્યર્થના છે.